મિત્રો, આજના આ વિડીયોમાં તમને હું શીખવવાનો છું કે કોની સાથે કઈ રીતે વાત કરવી તે હું તમને લખીને શીખવવાનો છું. તો વિડીયોને પૂરો જોજો અને વિડીયો સારો લાગે તો એક લાઇક પણ કરી લેજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજ નવું નવું શીખવા મળી રહેશે આપણી યુટ્યુબ ચેનલ Sanjay Gujarati Pathshala માં. તો મિત્રો, ચાલો લખવાની શરૂઆત કરીએ, કોની સાથે કેવી રીતે વાત કરવી. તો સૌથી પહેલાં આપણે હેડિંગ આપી દઈએ, ત્યારબાદ લખીશું નીચે. ચાલો લખીએ, કોની સાથે કેવી રીતે વાત કરવી. તો મિત્રો, આપણે હેડિંગ આપી દીધું છે, કોની સાથે કેવી રીતે વાત કરવી. તો ચાલો હવે લખીએ, તમે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો ચાલો લખવાની શરૂઆત કરીએ. પહેલું જ છે મિત્રો, પિતા સાથે. પહેલું જ છે પિતા સાથે આપણે કઈ રીતે વાત કરવી. તો ચાલો લખીએ, આદરપૂર્વક. આદરપૂર્વક. તો મિત્રો, પિતા સાથે આપણે હંમેશા આદરપૂર્વક વાત કરવી જોઈએ. ત્યાર પછી બીજું, માતા સાથે. માતા સાથે. તો માતા સાથે કઈ રીતે વાત કરવી જોઈએ? પ્રેમથી. માતા સાથે આપણે હંમેશા પ્રેમથી વાત કરવી જોઈએ. ત્યાર પછી ત્રીજું, ભાઈ સાથે. તો મિત્રો, ભાઈ સાથે આપણે કઈ રીતે વાત કરવી જોઈએ? દિલથી. ભાઈ સાથે આપણે હંમેશા દિલથી વાત કરવી જોઈએ. ત્યાર પછી આગળ લખીએ, બહેન સાથે. બહેન સાથે. મિત્રો, બહેન સાથે પણ પ્રેમથી વાત કરવી જોઈએ. ત્યાર પછી પત્ની સાથે.
પત્ની સાથે પત્ની સાથે પણ મિત્રો પ્રેમથી અને શાંતિથી. પત્ની સાથે મિત્રો હંમેશા પ્રેમથી અને શાંતિથી વાત કરવી જોઈએ. ત્યાર પછી છઠ્ઠું, બાળકો સાથે. બાળકો સાથે તો બાળકો સાથે કઈ રીતે વાત કરવી જોઈએ? ઉત્સાહપૂર્વક. ઉત્સાહપૂર્વક. બાળકો સાથે આપણે ઉત્સાહપૂર્વક વાત કરવી જોઈએ. ત્યાર પછી આગળ સંબંધીઓ સાથે. સાથે તો સંબંધીઓ સાથે કઈ રીતે વાત કરવી જોઈએ? સહાનુભૂતિપૂર્વક. સહાનુભૂતિપૂર્વક. સંબંધીઓ સાથે આપણે હંમેશા સહાનુભૂતિપૂર્વક વાત કરવી જોઈએ. ત્યાર પછી આગળ મિત્રો સાથે. મિત્રો સાથે તો મિત્રો સાથે આપણે કઈ રીતે વાત કરવી જોઈએ? આનંદપૂર્વક. આનંદપૂર્વક. ત્યાર પછી આગળ ગ્રાહકો સાથે. ગ્રાહકો સાથે કઈ રીતે વાત કરવી? તો તેમાં આવશે પ્રમાણિકતાથી. ગ્રાહકોથી હંમેશા પ્રમાણિકતાથી વાત કરવી જોઈએ. ત્યાર પછી આગળ કામદારો સાથે. કામદારો સાથે આપણે કેવી રીતે વાત કરવી જોઈએ? નમ્રતાથી. કામદારો સાથે આપણે હંમેશા નમ્રતાથી વાત કરવી જોઈએ. ત્યાર પછી આગળ રાજકારણીઓ સાથે કેવી રીતે વાત કરવી જોઈએ? કાળજીપૂર્વક. રાજકારણીઓ સાથે મિત્રો આપણે હંમેશા કાળજીપૂર્વક વાત કરવી જોઈએ. તો મિત્રો, આજના આ વિડીયોમાં તમને મેં શીખવી દીધું છે કે કોની સાથે કઈ રીતે વાત કરવી. તમે વિડીયોમાં જોઈ શકો છો. પિતા સાથે આદરપૂર્વક વાત કરવી જોઈએ, માતા સાથે પ્રેમથી વાત કરવી જોઈએ, ભાઈ સાથે દિલથી વાત કરવી જોઈએ, બહેન સાથે પ્રેમથી, પત્ની સાથે પ્રેમથી અને શાંતિથી, બાળકો સાથે ઉત્સાહપૂર્વક, સંબંધીઓ સાથે સહાનુભૂતિપૂર્વક, મિત્રો સાથે આનંદપૂર્વક, ગ્રાહકો સાથે પ્રમાણિકતાથી, કામદારો સાથે નમ્રતાથી અને રાજકારણીઓ સાથે કાળજીપૂર્વક વાત કરવી જોઈએ. તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો. અને મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં જો તમે પહેલી વાર આવ્યા હોય તો અમારી યુટ્યુબ ચેનલનું નામ છે Sanjay Gujarati Pathshala. તેને સબસ્ક્રાઈબ કરી લેજો. તમને રોજે રોજ નવું નવું શીખવા મળશે આપણી યુટ્યુબ ચેનલમાં. તો અવશ્ય ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો તમારા મિત્ર સુધી. અને મિત્રો, તમે ક્યાંથી વીડિયો જોવો છો ખાસ કોમેન્ટ કરીને જણાવજો. તો મિત્રો, હવે મળીએ છીએ એક નવા વિડીયોમાં. ત્યાં સુધી બાય બાય.